મનીષભાઈ, આ નેવું ટકા માણા એમ કહે છે કે તમે કી ગામમાં રહ્યો?
તો આપણું રહેવાનું છે આપણા રંગીલા Jamnagarનું નાનું એવું ગામડું હરિપર. તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો હું છું તમારો ડીએનસી Manish.
Hold me close till I get up. Time is barely.
તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું એક નવો વિડીયો લઈને. તો ઘણા જણાના પ્રશ્ન હતા, એ પ્રશ્નના જવાબ આપણે દેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી, વિડીયોમાં આવશે મજા. ત્યાર સુધી બાય. તો આ છે આપણા ભાભી, જેને તમે ક્યારેક ને ક્યારેક ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં જોયા જ હશે. તો જય માતાજી.
જય માતા.
અને આ છે આપણો મોટો ભાઈ, જેને પણ તમે ક્યારેક ને ક્યારેક રીલ્સમાં જોયા જ હશે. તો આપણે દેવાના છે કંઈક નવા પ્રશ્નના જવાબ, જે અત્યાર સુધી રાહ હતા. તો ભાભી આપને કે એમ ફોનમાં જોઈને કે ભાઈ શું પ્રશ્ન છે?
તો પહેલો પ્રશ્ન એ છે કે તમે કયા કાસ્ટના હો?
તો એ પ્રશ્નનો જવાબ એ કે અમારી કાસ્ટ છે દેવી પૂજક. તો હવે વારો છે પ્રશ્ન નંબર બે નો. અરે ભાઈ, બે મિનિટ તો બંધ રે.
તો પ્રશ્ન એ છે કે તમને ઇન્સ્ટાગ્રામમાંથી ઇન્કમ કેટલી મળે?
હાલ તો આપણે કઈ હજી એક ઇન્કમ મળી નથી. મોનિટાઇઝેશનમાં આપણે પાંચ મિલિયન બાકી છે શોર્ટમાં, તો એ આપણે હજી વાર લાગી જાય. એના માટે મેં આ Q&A video નાખ્યો હોય, જેનાથી ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ થાય પછી આપણી અર્નિંગ ચાલુ થાય. આ પ્રશ્નનો પણ જવાબ તમને મળી ગયો.
તો ત્રીજો પ્રશ્ન એ છે કે તમે કયો કામ ધંધો કરો?
તો એ પ્રશ્નનો જવાબ એ કે હું હાલ જાઉં છું કારખાના બ્રાસપટના, અને એ નાઇટમાં કામે જાઉં. સવારમાં આપણે વિડીયો બનાવતા હોય તો ઘણા લોકોને એમ કે આ ઘરે જ છે, પણ એવું નથી, હું નાઇટમાં કામે જાઉં, હું દિવસમાં વિડીયો ઉતારું. તો આ પ્રશ્નનો જવાબ પણ મળી ગયો. તો ચાલો પ્રશ્ન નંબર ચાર.
તો ચોથો પ્રશ્ન એ છે કે તમે સિંગલ હો કે મેરેડ?
તો એ પ્રશ્નનો જવાબ છે કે હાલ તો હું સિંગલ છું. તો એ પ્રશ્નનો પણ જવાબ મળી ગયો. તો મળીએ પ્રશ્ન નંબર પાંચ. કેમેરા એક્શન.
તો વધારે માણસનો પ્રશ્ન એ છે કે તમે કેમાં વિડીયો બનાવો?
તો એ વિડીયો બનાવવા મેં તમને પહેલા જ કીધું હતું ને, હવે કહું છું કે કેપ કટ એપ્લિકેશન છે, એમાં વિડીયો મસ્ત બનશે. જેના પાસે કેપ કટ એપ્લિકેશન ના હોય તો મેં કોન્ટેક્ટ નંબર આપ્યા, એમાં ફોન કરજો, વોટ્સઅપ કરજો, તો હું તમને લિંક નાખી દઈશ. તો આજના વિડીયો માટે આટલું જ. ફરી મળીએ એક આવા નવા વિડીયો સાથે. તો આશા કરું છું કે આ વિડીયોમાં તમને મજા આવે અને બને ને એટલો વિડીયોને જોજો, એટલે આપણો ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ જલ્દીથી જલ્દી કમ્પ્લીટ થઈ જાય ને મોનિટાઈઝ ચેનલ થઈ જાય. આવજો, બાય, ટાટા, જય માતાજી.